નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેનાથી ત્યારે સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. વરસાદની ઋતુમાં ઘરની સફાઈ કરતી વખતે એક પરિવારે પોતાના ઘરમાં રાખેલા પ્લાસ્ટિક ડ્રમમાંથી 100થી વધુ ત્યારે સાપ ત્યારે નીકળવા જોવા મળ્યા હતા. આ દૃશ્ય જોઈને ત્યારે ઘરના લોકો જ નહીં પરંતુ આસપાસના લોકો, ગ્રામજનો પણ ગભરાઈ ગયા હતા. તો ઘટનાને ત્યારે મિત્રો, ઘટના જલાલાબાદના ત્યારે થાણા વિસ્તારના બુડિયાકલા ગામની છે, જ્યાં સફાઈ દરમિયાન ત્યારે ડ્રમ કાઢી રાખવામાં આવતા ડઝનબંધ સાપ તેમાંથી બહાર જોકે નીકળવા લાગ્યા હતા. ભય અને આશ્ચર્ય વચ્ચે ગામ લોકોએ ત્યારે તાત્કાલિક સર્પમિત્ર અને વન વિભાગને જાણકારી કરી અને ઘટના સ્થળે પહોંચેલા નિષ્ણાતો અને સાફ કરવાની ટીમને કલાકોની મહેનત પછી બધા સાપને સુરક્ષિત રીતે ત્યારે પકડી લીધા અને જંગલમાં છોડી દીધા. જોકે આ ઘટના બાદ તમામ લોકો સાવધાન રહેવાની જરૂર છે. મળતી વિગતો વાત કરીએ હવે તો હાલમાં વાતાવરણ ગરમી અને બફારો હોવાથી આપના ઘર પણ ત્યારે સાપ કે ઝેરી જીવજંતુ નીકળી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.